કાશ્મીરના પહેલગામમાં હિન્દુ પ્રવાસીઓ પર આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ફાયરિંગ કરી આચરવામાં આવેલ બળતરાના પડઘા અરવલ્લી જિલ્લામાં પડ્યા હતા. ધનસુરા ખાતે વિવિધ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ ધનસુરા પ્રખંડ અને નાગરિકો દ્વારા પહેલગામમાં મૃત પામેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નગરમાં અંબે માતાના મંદિર પાસે આતંકીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સાથે જ કેન્ડલ માર્ચ યોજીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સાથે જ આતંકવાદીઓનો જડબાતોડ જવાબ આપી ખતમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની એ ઘટનામાં આ ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હિન્દુ ધર્મના લોકોને ટાર્ગેટ કરીને ધર્મનું નામ પૂછી પૂછીને જેને કલમા પડતા આવડ્યા એને છોડી દીધા, જેને ના આવડ્યા એ લોકોને ગોળી મારી દીધી. આ ઘટનાને વખોડી, સખત શબ્દોમાં વખોડી તથા એનો વિરોધ કરી આજે ધનસુરા પ્રખંડના લોકો ધનસુરા ચાર રસ્તા અંબેમાના મંદિર ખાતે એ ઘટનાનો વિરોધ કરવા માટે ભેગા થયા, જેમાં મૃતક હિન્દુ ધર્મના ભાઈઓ બહેનો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. લોકોએ કેન્ડલ સળગાવી અને બે મિનિટનું મૌન પાડી મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપી તથા ઇસ્લામિક આતંકવાદીનું પૂતળાનું દહન કર્યું અને આ ઘટનાનો વિરોધ કર્યો છે. અને આવતીકાલે ધનસુરા મામલતદાર ખાતે અગિયાર વાગે જઈ અને આવેદનપત્ર આપવાની કાર્યક્રમની જાહેરાત કરી છે. આ જે ઘટનાક્રમ બન્યો એના વિરોધમાં ધનસુરા તાલુકાના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જે મૃતક આત્માઓ છે એમની પ્રાર્થના સભામાં ઉપસ્થિત રહી તેમના દિવ્ય આત્માને શાંતિ અર્પણ કરી છે.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.